નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. ડભોઈ નગરમાં રખડતા કૂતરાના આતંકને લઈને નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું. ડભોઈ નગરમાં રખડતા કૂતરાના આતંકને લઈ નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું. ચાર દિવસ અગાઉ પચીસથી ત્રીસ લોકોને કૂતરાઓએ બચકા ભર્યા હતા. કૂતરાના હુમલાથી ઇજાગ્રસ્ત લોકોએ સ્થાનિક દવાખાને તેમજ વધુ ઇજાગ્રસ્ત દસ લોકોએ વડોદરા લીધી હતી સારવાર. આ બનાવને ગંભીરતાથી લઈ નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ હેઠળની કામગીરી હાથ ધરાઈ. ડભોઈ નગરમાં રખડતા શેરી કૂતરાઓનો આતંક વધ્યો હોય નગરપાલિકાને મળી હતી ફરિયાદો. વડોદરાની સંસ્થાનીય કામગીરી આરંભી વીસથી વધુ કૂતરાને પકડી લઈ જવાયા. નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીએ જાગૃતતા દાખવી કૂતરા પકડનારની ટીમને કામે લગાડી. કૂતરાને પકડવા તેમજ રસીકરણ અને ખસીકરણની કામગીરી વડોદરાની સંસ્થાને સોંપતા ડભોઈના અલગ અલગ વિસ્તારમાંથી વીસથી વધુ રખડતા શેરી કૂતરાઓને જેટલાથી કૂતરાઓને પકડી લેવાયા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે બે દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા અ, રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે વીસથી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
વીસથી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.